નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેનેડા ખાતે વીકેન્ડમાં ભારતીય સિનિયર પરિવાર દ્વારા દિવાળીનું ફંક્શન આયોજિત કરવામાં આવ્યું, જેમાં શ્રી જેફલાલ દ્વારા ભારત માતા મંદિરનો હોલ ગ્રુપને ફંક્શન માટે આપ્યો. ઉપરાંત ડોક્ટર ગુરુદત્ત વૈદ્ય દ્વારા મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી. 250થી વધુ સંખ્યામાં સભ્યો એકત્રિત થયા. પંજાબી મહિલાઓએ ગુજરાતી ગરબા કર્યા અને ગુજરાતી મહિલાઓએ પંજાબી ડાન્સ કર્યો. આ રીતે તેમણે ભારતીય એકતાના દર્શન કરાવ્યા. આ સમગ્ર પ્રોગ્રામનું સંચાલન જાદુગર બનેલા ડોક્ટર હસમુખભાઈ મિર્ઝા દ્વારા કરવામાં આવ્યું હતું.
थ्रू स्टमक, स्टमक के पास ही हार्ट होता है, तो ये सब के स्टमक में पहुंच के फिर हार्ट में पहुंच जाते हैं, हम तो कहीं पीछे रहते हैं। हाँ। अच्छा, तो मैं हमारे साथ जो दोनों काउंसिलर हैं उसको दो दो शब्द बोलने की रिक्वेस्ट करूंगा।
आज आप जो डेकोरेशन देख रहे हो दिवाली का, जिन्होंने खुद ने अपने घर से सब कुछ सामान लाए और सुबह से 4 बजे 3 बजे तक उन्होंने सब ये मिलके सब बनाया, इसके लिए उनके लिए ताली।
पूरे परिवार के साथ।
जोरदार तालियां इनके लिए। सुबह 9 बजे आ गए थे मेरे साथ।
खेल रहे हैं।